સુરત જિલ્લા Urban Cooperative Credit Societies Federation Limited દ્વારા ઓડિટ ફીમાં દસ ગણા વધારા સામે વિરોધ કરી સુરત જિલ્લાની ત્રણસો પચાસ મંડળીઓએ રજૂઆત કરી હતી. સુરત જિલ્લા Urban Cooperative Credit Society Federation Limited દ્વારા સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ત્રીજી સપ્ટેમ્બરના રોજ સૂચના જાહેર કરાઈ હતી કે સરકારના નોટિફિકેશન મુજબ મંડળીઓ માટે ઓડિટ ફીના દરોમાં અસહ્ય વધારો કરવામાં આવ્યો છે, જે ધિરાણ સહકારી મંડળીઓ માટે ભારે આર્થિક ભારરૂપ સાબિત થઈ રહ્યો છે. તેમજ જેનું કામ નાનું હોય તેવી સંસ્થાઓને આ ફી આર્થિક રીતે ભારરૂપ થશે અને સોસાયટીઓ બંધ થવાને આરે આવશે. ધિરાણ સહકારી મંડળીઓમાંની નાના વેપારીઓ, મધ્યમ વર્ગની વ્યક્તિઓ, વ્યક્તિગત કારીગરો તથા શ્રમિકો ધિરાણ મેળવતા હોય છે. જો આપના તરફથી ઓડિટ ફીમાં કરવામાં આવેલો અસહ્ય વધારો ચાલુ રાખવામાં આવશે તો ધિરાણ સહકારી મંડળીઓએ તેના ધિરાણના વ્યાજના દરમાં પણ વધારો કરવો પડશે અને જેની વિપરીત અસર નાના અને મધ્યમ વર્ગના ધિરાણ લેનારાઓને થશે. આવા લોકોની આર્થિક ઉપાર્જનની પ્રવૃત્તિને પ્રતિકૂળ અસર થશે, જેથી શોષણ વિહીન સમાજ રચનાની ભાવનાને ઠેસ પહોંચશે. પરિણામે સહકારી મંડળીઓની જે હેતુથી સ્થાપના કરવામાં આવેલ છે તે સિદ્ધાંતનો કોઈ જ અર્થ રહેશે નહીં. ધિરાણ સહકારી મંડળીઓની આવક મર્યાદિત વ્યાજના તફાવતથી થાય છે, જ્યારે વધતા વહીવટી ખર્ચ અને નવી ટેકનોલોજીના ખર્ચાના કારણે તેઓ પહેલેથી જ દબાણમાં છે. મોંઘવારીના કારણે ડિપોઝિટ અને લોનના આંકડા મોટા દેખાય છે, પરંતુ નફો વધતો નથી, જેના કારણે વધારાની ઓડિટ ફી સહન કરવી મુશ્કેલ બની રહી છે. સુરત જિલ્લા Urban Cooperative Credit Societies Federation Limited દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે દરેક મંડળીઓમાંથી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને સુરત જિલ્લાની ત્રણસો પચાસથી વધુ ધિરાણ સહકારી મંડળીઓએ સંયુક્ત રીતે સરકારને રજૂઆત કરી છે કે ઓડિટ ફીના દરોમાં રાહત આપવામાં આવે, ટર્ન ઓવર આધારિત તેમજ લોન આપવામાં આવેલી રકમ ઉપર જેમ બેંકોને છૂટ આપવામાં આવી છે તેવી જ રીતે ધિરાણ મંડળીઓને છૂટછાટ આપવામાં આવે. નાની અને મધ્યમ ધિરાણ સહકારી મંડળીઓ માટે વિશેષ રાહત આપવામાં આવે. સાથે જ એમાં સૂચવવામાં આવેલ ઓડિટ ફીના દરોમાં વધારાથી સરકારના રેવન્યુ આવકમાં કોઈ વધારો કે ઘટાડો થતો ન હોય, સહકારી ધિરાણ મંડળોના હિત અને અસ્તિત્વ જાળવી રાખવાના શુભ હેતુથી ઓડિટ ફીના દરો ઘટાડવા અત્યંત જરૂરી છે, કારણ કે સ્મોલ બેંકની હરીફાઈમાં સહકારી ધિરાણ મંડળીઓને ટકવું ખૂબ મુશ્કેલ છે. જેથી ધિરાણ સહકારી મંડળીઓએ ચેતવણી આપી છે કે જો આ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ઘણી સોસાયટીઓ બંધ થવાની કગાર ઉપર આવી જશે, જે સહકારી ક્ષેત્ર માટે ગંભીર નુકસાનકારક સાબિત થશે. હાલમાં ભારત સરકાર દ્વારા સહકાર ક્ષેત્રને મજબૂત કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે, ત્યારે આવા અસહ્ય ફી વધારાથી સહકાર ક્ષેત્રે મોટું નુકસાન થશે એ વાતમાં કોઈ જ બે મત નથી.
જેમ જીવરાજભાઈએ જે કહ્યું તે પ્રમાણે ત્રણ હજારની મેક્સિમમ જે ઓડિટ ફી હતી એમાં સુધારો કરવાની જરૂર હતી જ અને એની માંગણી અમે ફેડરેશન અને મંડળીઓ તરફે જ કરવામાં આવી હતી કે વ્યાજબી ફીનું માળખું ગોઠવો. પણ અત્યારે જે ફીનું માળખું ગોઠવાયું છે, જેમ જીવરાજભાઈ કહ્યું તે રીતે તદ્દન અવાસ્તવિક અને અવ્યવહારુ છે. એને વ્યવહારુ બનાવવાની વિનંતી કરવા અને આવેદન તે અંગેનું બનાવીને આપવા માટે અમે આવે છે. સરકારશ્રીને વિનંતી એવી છે કે સહકારી મંડળીઓ જીવંત રહે, શોષણ વિહીન સમાજની રચના કરવા માટે જે સહકારી મંડળીઓ કામ કરી રહી છે એમના અસ્તિત્વ પર કોઈ જોખમ ન આવે અને ઓડિટ પણ સારી રીતે થાય અને તે અંગેનું એમને ફી પણ વ્યવસ્થિત મળે, તે રીતેનું ફેડરેશન અને સંઘોની સાથે ચર્ચા વિચારણા કરી અને તે અંગેનું ફીનું માળખું ગોઠવવામાં આવે એવી અમારી વિનંતી.
ગુજરાત સરકારના એગ્રીકલ્ચર, ફાર્મ વેલફેર અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા ત્રણ સપ્ટેમ્બરના રોજ ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સોસાયટીઓ ઉપર તોતિંગ ફી વધારો કરવામાં આવેલ છે. હવે અત્યાર સુધી જે ઓછામાં ઓછી પચાસ રૂપિયા અને વધારે વધારે ત્રણ હજાર ફી હતી, એ ક્રેડિટ સોસાયટીઓ માટે સ્લેબવાર ત્રીસ હજાર, પચાસ હજાર ને બે લાખ સુધી ફીનો વધારો કરવામાં આવેલ છે, જે સોસાયટી માટે અસ્તિત્વનો સવાલ ઊભો થાય છે. કારણ કે અમુક સોસાયટીને આખા રાજ્યનું કાર્યક્ષેત્ર હોય તો બે લાખનો નફો ન થતો હોય અને બે લાખ ફી અને જો ભરવાની થાય તો આર્થિક રીતે એનું અસ્તિત્વ ટકી ન શકે. એટલે આજે અમે જિલ્લા રજિસ્ટ્રાર શ્રી દ્વારા રાજ્યના સચિવ શ્રી, એગ્રીકલ્ચર, ફાર્મ્સ વેલફેર અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂઆત માટે આવેદન આપીને ફી વ્યાજબી રીતે રાખે તેવી રજૂઆત અને વિનંતી સાથે અહીંયા અને સુરત શહેરની, તાપી જિલ્લાની સર્વ ક્રેડિટ સોસાયટીના પ્રતિનિધિઓ હૃદયથી ફીનો ઘટાડો થાય તેવી આશા સાથે રજૂઆત કરવા માટે આવ્યા.